મન નર આખ કરવાનર
ચાલો મિત્રો, તો લાઈવમાં બધા મિત્રોનું સ્વાગત છે.
રઘુપતિ કરુણા
તો અત્યારે મંદિર આવી ગયા છે અને સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો.
આનંદ દાસ રામ સમુદાન બિલાસ
આજના લાઈવ દર્શન બાપા સીતારામના.
કમ કંદાર શ્યામળ ગાત શ્યામળ ગાત કરન ભયો છિન્ન ગંધ આયત નામે તુમ મંગો નયન
આ છે ગાંધી મંદિર, તમે દર્શન કરી શકો છો. હમણાં નજીકથી દર્શન કરાવે મિત્રો, બધા લાઈવમાં જોડે છે એટલે. તો બધા મિત્રોનું બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો હમણાં નજીકથી દર્શન કરાવે મિત્રો.
ધર પ્રભા આસુર શરણ કર્મ ભાવ
સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ.
વંશ જનામ
તો સંગમભાઈ જણાવશે કે આપણા નવા ફોનનું કેવું રિઝલ્ટ આવી રહ્યું છે,
પાપ તાપ માનવ ન કહી જાપ વિશાલ
પહેલા કરતાં કાંઈ રિઝલ્ટમાં ફેર છે કે મિત્ર? સંગમભાઈ, રાહુલ બારૈયા ઓફિશિયલ, જય બજરંગદાસ બાપા, જય શ્રી રામ.
પાર્વતી હરણ શરણ રામ સુખદ રામ જય
ચાલો નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. અચ્છા, ગાંધી મંદિર તમે જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે.
રામ જય રામ પ્રભુ હર્ષ
આ ગાંધી મંદિર છે. પછી અહીંયાથી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું મિત્રો.
વિશાલ કહી હૃદય ભુજ વિશાલ કહી
તો ગાંધી મંદિરના લાઈવ દર્શન તમે કરી શકો છો મિત્રો.
વિશાલ કો
સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો.
બોલ બચાઈ ભગત ભૈયા
અને ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો આ ગાંધી મંદિરના લાઈવ દર્શન તમે કરી શકો.
ગાય સહિત પરિવાર ભા ભગવાન ગુફા
હવે અહીંથી ધીમે ધીમે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી ધ્યાન મંદિરે જઈશું. તમારે વધારો ટાઈમ નહીં લેતા મિત્રો, ફક્ત દસ મિનિટમાં બાપાના બધા જ મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો.
કલ્પનળી બસરાય રાજ સકળ જગા કુમાર સબરે ભાવ ભાવ
ઘણા બધા લાઈવમાં જોડાઈ ગયા, તો નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
જય
રોજ આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, જેથી કરી તમે લાઈવમાં જોડાઈ શકો. આજના લાઈવ દર્શન તમે કરી શકો છો મિત્રો ગાંધી મંદિરના. અને બધા મિત્રો જોડે જાય જોડાઈ જાય પછી આપણે ધીમે ધીમે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી ધ્યાન મંદિરે. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી સાવ. તો ચાલો મિત્રો, આજના લાઈવ દર્શન તમે કરી શકો છો. હવે ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ અને ત્યાંથી પછી ધ્યાન મંદિરે જઈએ મિત્રો.
લગી કુશલ ન દેવે કહું
ચાલો તો હવે ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. અને નવા મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર જોડાણા હોય લાઈવમાં તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અને આજનું તમે ટ્રાફિક જોઈ શકો છો, બિલકુલ ટ્રાફિક જોવા મળતો નથી મિત્રો. ચિમનભાઈ બારિયા, બાબા જય શ્રી રામ. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આગળ જોઈ શકો તો સમાધિ મંદિર છે, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
પ્રભુ કૃપા પરતિ નાહી.
ચાલો તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો, નજીકથી દર્શન કરાવીએ સમાધિ મંદિરના. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો.
કિન્હે નહીં કાઉ.
સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. દેવાંગ આહિર બાપા સીતારામ.
ઉદર
આ છે સમાધિ મંદિર મિત્રો, સુંદર મજાનું લાગી રહ્યું છે.
ભક્તિ હૃદય મહિલા
તો નવા મિત્રો ઘણા જોડાઈ જાય છે, તો નવા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અને આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો.
રામેશ્વરાય રામેશ્વરાય
સમાધિ મંદિરના નજીકથી દર્શન મિત્રો આ સાવ. વિપુલ ભીલ, વિપુલભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન છે મિત્રો, તો લાઈવ દર્શન તમે કરી શકો છો સમાધિ મંદિરના મિત્રો. ચાલો તો સમાધિ મંદિરથી હવે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા છે, તો નવા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ભાવના પરમાર, જય શ્રી રામ, બાપા સીતારામ. નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રોજ સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ આપણે, સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરીએ છીએ તમને નોટિફિકેશન મળી રહેશે મિત્રો. ચાલો તો હવે ધીમે ધીમે છે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિર દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અહીંથી તમે ધીમે ધીમે આગળ ચાલશો તો ધ્યાન મંદિર આવશે. સામે જોઈ શકો તો ધ્યાન મંદિરે આ પહોંચી ગયા છે મિત્રો. તો ત્યાંના નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર આવી ગયા છે, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. આ છે ધ્યાન મંદિર. અહીંથી મંદિર જોઈશો મિત્રો તો સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. તેના પણ દર્શન તમે કરી શકો છો. આજના લાઈવ દર્શન. નવા મિત્રો હોય એને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો.
તુમ અતિશય
આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી ધ્યાન મંદિરના. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે, તો નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ.
ચરાચર
સંગમભાઈ દિલ્હીથી લાઈવમાં જોડાઈ ગયા છે અને એમને જણાવો કે આ हमारा नया फोन का रिजल्ट कैसा आ रहा है वो थोड़ा सा बताइए।
ગાય ગુરુવાણી પાદ પ્રતિ સહિત
કલ્પેશભાઈ બાબા સીતારામ કલ્પેશભાઈ.
સદાશિવ મણિ
આ છે ધ્યાન મંદિર મિત્રો.
મસ્ત કહી પ્રપૂરણ ધરી તુરત સિંધુ કર નહીં યદ્યપि તદપि ઈચ્છા કસુ નામ દરશ અમોઘ જગમાં. રામ તિલક દહી હાથ મન પ્રાષ્ટિ નભ ભય પાય પુષ્પમ સમર્પયામિ.
આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના મિત્રો. તો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ. ઉધારી બજઈ જહાન તે નર પશુ જન પોઢ વિષાણ, જય નર પશુ જન પોઢ વિષાણ.
સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવી છે. ક્યારેક વહેલા મોડું બે પાંચ મિનિટ થઈ શકે મિત્રો, બાકી આપણે ટાઈમ ટુ ટાઈમ આપણે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ.
નિજ જન જાની તાહિ અપનાવા, પ્રભુ સુભાવ કપિ કુલ મન ભાવ.
ક્યારેક કોઈ કારણો સંજોગ બે થી પાંચ મિનિટ વહેલા મોડું થઈ શકે મિત્રો, બાકી રોજ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ.
મુનિ સર્વજ્ઞ સર્વ ઉદાર, સર્વ દુઃખાગ્રહી ઉદાર. બોલે બચન નીતિ પ્રતિપાલક, કારણ મનુજ દનુજ કુલ ઘાલક. કપિશ લંકા પત બે, તેહિ વિધિ તરે જલધય ગંભીર, તેહિ વિધિ તરે જલધિ ગંભીર.
આભાર સંગમભાઈ. ચાલો તો હવે ધીમે ધીમે આપણે વડના પણ દર્શન કરાવીએ મિત્રો.
સંકુલ મકર ઉરગ જસ જાતે, અતિ અગાધ વિસ્તાર સબ ભાવ.
આ બાજુ વડમાં જોઈશું મિત્રો તો તમને બાપાના દર્શન થશે મિત્રો.
સંકલ મકર ઉરગ જસ જાતે, અતિ અગાધ વિસ્તાર સબ ભાવ.
બે આંખ, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો તમને.
કહ લંકેશ સુનહુ રઘુનાયક, કોટી સિંધુ ભાગ તવઢાય.
આ છે બાપાના વડના દર્શન, આજના લાઈવ દર્શન વડના.
યદ્યપિ તદપિ નીતિ અશિકાય, સાગર તન ઠાવ બચલાઓ, સાગર ધન ઠાવ બચલાઓ.
તમે જોશો મિત્રો તો સુંદર મજાનું લાગી રહ્યું છે અને તમને ધ્યાન થઈ જશે તો બાપાના દર્શન થશે મિત્રો તમને.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ બોલો.
આજના લાઈવ દર્શન મિત્રો બાપા સીતારામ બગદાણા ધામના.
શ્રી રામ જય રામ જય જય રામ.
અને આ છે વડ, જેમાં તમે જોશો તો બાપા સીતારામના દર્શન થશે મિત્રો.
યદ્યપિ તદપિ નીતિ અશિગાય, વિનય કરે સાગર સમુદાય.
અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
શ્રી રામ જય રામ જય જય રામ.
આપણે રોજ તમારા માટે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો બાપાના, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો.
પ્રભુ તુમ્હાર કુલ ગુરુ જલધે, કુલ ગુરુ જલધે.
ઘણી બધી લાઇક આવી ગઈ છે, ઘણા બધાની કોમેન્ટ આવી ગઈ છે. લખમણભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, જય હો બાપા સીતારામ.
કહી ઉપાય વિચાર, કહી ઉપાય વિચારે.
વડની અંદર તમે ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે મિત્રો. બે આંખ, નાક, કાન બધું જ અને બાપાની દાઢી બધું જ એવું લાગશે કે સાક્ષાત બાપા બેઠા હોય એવું.
બિન પ્રયાસ સાગર તરહે, સકલ ભાનુ કપિદાર. બિન પ્રયાસ સાગર તરહે, પ્રભુ તુમ્હાર કુલ ગુરુ જલધે.
ચાલો મિત્રો તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ.
સખા કહે તુમ્હી કે ઉપાય, જો હોય સહાય, કરઈ દેવ જો હોય સહાય.
તો લાઈવમાં બન્યા રહેજો, તમારો વધારે ટાઈમ નહીં લેતા, ટૂંક સમયમાં જ આપણે બધા જ મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. આ પાછળનું તમે જોઈ શકો તો ધ્યાન મંદિર છે, ત્યાંનો પરિસર છે અને બિલકુલ ટ્રાફિક નથી મિત્રો, કેમ કે બાપાની હમણાં પુણ્યતિથિ થઈ ગઈ છે અને હવે સીધી છે રવિવારે અથવા તો કોઈ તહેવાર અથવા તો કોઈ પૂનમ હશે ત્યારે ફૂલ ટ્રાફિક થશે.
લંક ગયા લક્ષ્મણ મન ભાવના, રામચંદ્ર સુવિનય ભૂપા.
અને જો તમારે બાપાના વ્યવસ્થિત દર્શન કરવા હોય મિત્રો તો તમે આડા દિવસે છે એ આવો ત્યારે તો વ્યવસ્થિત દર્શન થઈ શકે, કેમ કે અત્યારે ટ્રાફિક ઓછું હોય તો નિરાંતે દર્શન થઈ શકે, વ્યવસ્થિત રીતે નજીકથી દર્શન થઈ શકે. અને આજનું ટ્રાફિક જો તો બિલકુલ ટ્રાફિક જોવા મળતું નથી મિત્રો, સાવ ઓછું ટ્રાફિક છે. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિર આવી ગયા છે. તમે જુઓ મિત્રો કે પૂંજારી છે એ બાપાને ફૂલ મૂકી રહ્યા છે અને આજના લાઈવ દર્શન છે મિત્રો બાપાના.
પ્રથમ પ્રણામ
સુંદર મજાને લાગી રહ્યું છે મિત્રો.
રામ જય શ્રી રામ,
ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો.
શ્રી રામ જય રામ જય જય
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને બાપાના બીજા મંદિરના દર્શન કરાવીએ.
રામ શોભા
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે જઈએ અને આગળ બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
પ્રેમ વિષય રામ એક ગયો કપિલ તબ જાન સકલ બાંધે કપિ સભ સકલ બાંધે કપિ સભ
આજનો ટ્રાફિક જો મિત્રો તો બિલકુલ જોવા મળે જ મળતો મિત્રો, સાવ ઓછું ટ્રાફિક છે રોજ કરતા.
કહ સુગ્રીવ સુનહુ સબ બાર અંગ ભંગ
તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તમે આ મંદિરના પરિસર જોશો તો સાવ બિલકુલ ટ્રાફિક ઓછું છે. સામે મંદિરની સામે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. મંદિર જોશે તો સુંદર મજાનું લાગી રહ્યું છે અને આજના લાઈવ દર્શન થઈ શકે છે મિત્રો તમને. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ઘણા બધા મિત્રો આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા છે. નવા મિત્રો જોડાઈ ગયા એટલે જણાવવાનું કે આપણે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા આપણે સાંજે આઠ વાગે લાઈવમાં મળીશું મિત્રો. તો સાંજે આઠ વાગે અથવા તો આઠ ને પાંચ દસે લાઈવમાં મળીશું, કેમ કે કદાચ વહેલા મોડું થઈ શકે. તો સાંજે આઠ વાગે લાઈવમાં મળીશું મિત્રો. સાંજે આઠ પાંચ આઠથી આઠ ને પાંચ કે દસે લાઈવમાં મળીશું મિત્રો. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો તો એટલે સુધી રાખીએ.